નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ તેરસો પચાસથી પંદરસો ને એક, ખેડબ્રહ્મા ચૌદસો અઠ્યાવીસથી ચૌદસો ને સિત્તેર, ધ્રોલ તેરસો નેવુંથી પંદરસો ને આઠ, પાટડી તેરસો એકસઠથી ચૌદસો, ધ્રાંગધ્રા તેરસો પંદરથી પંદરસો ને બત્રીસ, જોટાણા બારસો પચાસથી ચૌદસો ને છવ્વીસ, મોરબી તેરસો એકથી પંદરસો ને પાંત્રીસ, અમરેલી એક હજાર ચાલીસથી પંદરસો ને અડતાલીસ, આંબલિયાસણ તેરસોથી ચૌદસો ને સુડતાલીસ, ધારી બારસો પચીસથી પંદરસો ને અગિયાર, જામજોધપુર તેરસોથી પંદરસો ને એકતાલીસ, જેતપુર અગિયારસો છ્યાસીથી પંદરસો ને એક્યાસી, વડાલી તેરસો પંચાવનથી પંદરસો ને એકવીસ, બહુચરાજી તેરસો એંસીથી ચૌદસો ને ચોસઠ, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો ને ત્રીસ, ખાંભા ચૌદસો એકત્રીસથી પંદરસો ને અગિયાર, હળવદ તેરસો એકાવનથી પંદરસો ને અઢાર, વિસાવદર તેરસો છવ્વીસથી ચૌદસો ને છોતેર, બાબરા ચૌદસોથી પંદરસો ને પાંત્રીસ, વાંકાનેર બારસોથી ચૌદસો ને એકોતેર, હારીજ તેરસો પંચોતેરથી ચૌદસો ને બ્યાસી, ચાણસમા અગિયારસો એકવીસથી ચૌદસો ને એંસી, વિરમગામ તેરસો પચાસથી ચૌદસો ને બોતેર, અંજાર ચૌદસો પચીસથી પંદરસો, જામનગર અગિયારસોથી પંદરસો ને વીસ, થરા ચૌદસો પંદરથી ચૌદસો ને પંચાવન, શિહોરી ચૌદસો અઠ્યાવીસથી ચૌદસો ને સાઠ, મહુવા તેરસોથી ચૌદસો ને પચાસ, બોટાદ અગિયારસોથી પંદરસો ને ચૌદ, જાદર ચૌદસો સાઠથી પંદરસો, જસદણ તેરસો પચાસથી પંદરસો ને દસ, કાલાવડ તેરસોથી પંદરસો ને પંદર, લખતર ચૌદસો એકત્રીસથી પંદરસો, લાખણી તેરસો એકાવનથી ચૌદસો ને એકત્રીસ, વિસનગર અગિયારસોથી પંદરસો ને વીસ, સિદ્ધપુર ચૌદસો ચાલીસથી પંદરસો ને સત્તર, કડી ચૌદસો બેતાલીસથી પંદરસો, હિંમતનગર તેરસો પચીસથી ચૌદસો ને બાસઠ, ધંધુકા બારસો પંચાણુંથી પંદરસો ને એક, તળાજા ચૌદસોથી ચૌદસો ને નવ્વાણું, માણસા તેરસોથી પંદરસો ને ત્રણ, ઉનાવા અગિયારસોથી પંદરસો ને પંદર, રાજકોટ તેરસો સાઠથી પંદરસો ને ચાલીસ, ભાવનગર તેરસો એકાવનથી ચૌદસો ને છ્યાસી, ગોંડલ બારસો એકથી પંદરસો ને એક.